સાવલી તાલુકાનો સાવલીથી થી સાકરદા 21 કિલોમીટર રોડ ફરીથી જોવા મળ્યો બિસ્વાર હાલતમાં સ્થાનિકો દ્વારા ગણીવા લેખિતમાં રજૂઆતો કરવામાં આવી પણ હજુ એ માર્ગ અને મકાન વિભાગના સાવલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારીઓ કાં તો જિલ્લા વિકાસ અધિકારી કે જેવા કોઈ પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી રોજિંદા નોકરી ધંધા માટે ઉપયોગમાં લેવાતા આ રોડનું રોજિંદુ કોઈ રડવા કે બોલવા તૈયાર નથી વાત છે એકવીસ કિલોમીટરના સાકરદા સાવલીના નવીન ફોલેન રોડની કે રોડ બનાવવાનું શરૂ થયો ત્યારથી કેટલાય આગેવાનો દ્વારા વારંવાર જિલ્લા લેવલથી સીએમ ગુજરાત સુધી રજૂઆત કરવામાં આવી છતાં જેમ તેમ કરી આ રોડ અધૂરો બન્યો હોવા છતાં કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે હવે ભોગવવાનું આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓને હવે તો હદ થઈ હોય તેમ રોડ ઉપર ગારાવાડ જેવી નીકો પડવા માંડે છે રોડ ઉપરથી ડામર ઉખડીને પણ નીચે પડી રહ્યો છે તેવામાં મોટા સાધનો તો તેમાંથી પસાર થઈ જાય છે પરંતુ નાના સાધનો વાળાને રાતના સમયે ધ્યાનમાં ન આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ચર્ચાઓ નાગરિકોમાં જોર પકડી છે છે રોડ સાઇડમાં બનાવેલ ગટર લાઇન તો જાણે ક્યારે તૂટી પડશે તેનો કોઈ ભરોસો નથી જાગૃત નાગરિક પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું છે કે વધુમાં વહેલી તક રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટનાના એંધાણ વર્તાઈ રહ્યા છે ભૂતકાળમાં ઘણી દુર્ઘટનાઓ બની હોવાથી કેટલાય લોકોએ જીવ ગુમાવવો પડ્યો છે રિપોર્ટર પ્રણવ પટેલ સાથે જે બ્યાસી કરોડ ખર્ચે એકવીસ કિલોમીટરની લંબાઈનો રોડ ગવર્મેન્ટે બે વર્ષ પહેલા બનાવેલ છે એની અત્યારથી જ હજી માન એને બે વર્ષ ને છ મહિના નથી થયા એ પહેલા રોડ ખકડ હાલતમાં થઈ ગયો છે હવે રોડ ઉપર એટલા મોટા ગાબડા પડી ગયા છે કે નાઈટ શિફ્ટમાંથી કોઈ નોકરીથી આવે કોઈ હોસ્પિટલ જતું હોય તો એને નાના મોટા વ્હીકલની જ્યારે જતા હોય અને ખાડામાં પડે તો આકસ્મિક એને મૃત્યુ થાય અથવા તો ઈજા થાય તો ઈજા થાય તો મૃત્યુ થાય એનો જવાબદાર પણ સરકાર કે કોન્ટ્રાક્ટર આ રોડમાં એટલો ભ્રષ્ટાચાર થયેલ છે કે રોડ અત્યારથી જ માંડ અઢી વર્ષ થયા ત્યારે અત્યારે રોડ પર ગાબડા મોટા મોટા પડી ગયા છે તો હજુ ચોમાસું આવવાનું બાકી છે ત્યારે રોડની શું હાલત થશે બીજું કે રોડની આજુબાજુ જે ગટર બનાવે છે એ ગટરમાં એટલી ઉચ્ચ ગુણવત્તાનું મટી વાપરેલ છે અમને કે જેના ઉપર બાઇક કદાચ જાય ને ઉપર ભૂલથી ચડી જાય તો બાઇક પર એ ગટરની ટાપણું થોડી અંદર ઘૂસી જાય તો તમે વિચારી શકો છો કે કેટલું ઉચ્ચ ગુણવત્તાનું નું અહીંયા વાપર્યું હશે કોન્ટ્રાક્ટર મારું નામ પ્રદીપ વાઘેલા